હેલો ફ્રેન્ડ્સ, જાનકીના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી સાબુદાણાની ખીચડી બનાવીએ. તેના માટે મેં અહીં પોણી વાટકી જેટલા સાબુદાણા લીધા છે. અહીં મેં સાબુદાણાને કોટનના કપડાથી લૂછીને લીધા છે. તમે ઈચ્છો તો તેને 2થી 3 પાણીથી ધોઈ પણ શકો છો. અહીં મેં હલકું ગરમ પાણી લીધું છે. તેમાં સાબુદાણા ઉમેરી અને તેને 3 કલાક માટે પલળવા દઈશું. તમે તેને રૂમ ટેમ્પરેચરવાળા પાણી પર 5 કલાક માટે પલાળી શકો છો. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીં સાબુદાણા ખૂબ સારી રીતે પલળી ગયા છે. હવે તેમાંથી પાણી કાઢી આ રીતના સ્ટ્રેનરમાં લઈ લઈશું. પાણી બધું નીચે એકઠું થઈ જશે અને આપણા સાબુદાણા એકદમ છૂટા તૈયાર થશે. ખીચડીના વઘાર માટે મેં અહીં 2 નંગ બાફેલા બટેકા, એક ટામેટું અને 2 લીલા મરચાંને સમારીને લીધા છે. ત્યારબાદ હવે આપણે તેમાં મસાલા કરીશું. તેના માટે 1 ચમચી જેટલા તલ, અડધી ચમચી જેટલી વરિયાળી, સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું અને 7થી 8 મેં અહીં શિંગદાણાના દાણા લીધા છે. ત્યારબાદ વઘાર માટે 2 પરી જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ ગરમ થઈ ગયા બાદ તેમાં 1 ચમચી જેટલી રાઈ ઉમેરીશું. રાઈ બરાબર થઈ ગયા બાદ તેમાં અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું. ત્યાર પછી આપણે તેમાં શિંગદાણા ઉમેરીશું. શિંગદાણા ઉમેરવા એકદમ ઓપ્શનલ છે. 7થી 8 લીમડાના પાન, અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી આપણે બટેકાનો મસાલો તૈયાર કર્યો હતો તે નાખી દઈશું અને તેને વઘાર સાથે બરાબર મિક્સ કરી લઈએ. ફક્ત ટામેટાં અને મરચાં સોફ્ટ થાય ત્યાં સુધી જ આપણે તેને ચડવા દઈશું. ત્યારબાદ આપણે પાણી નિતારેલા સાબુદાણા ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈએ. તમને જો આમાં ખાટો મીઠો ટેસ્ટ પસંદ હોય તો તમે લીંબુ અને ખાંડ પણ ઉમેરી શકો છો, પરંતુ મેં અહીં તે ઉમેર્યા નથી. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીં આપણી સાબુદાણાની ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. લારી પર મળે તે રીતે મેં સાબુદાણાની ખીચડી ઉપર થોડો ફરાળી ચેવડો અને કોથમીર ભભરાવી છે. તમને મારા વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરશો. Thank you.